આ જે બોર્ડ દેખાઈ રહ્યું છે ને, શ્રી જે જે જોગદિયા શૈક્ષણિક સંકુલ, એ એડિટિંગ કરેલું નથી હો. રાજુલાની અંદર જોગદિયા સાહેબે એજ્યુકેશન હબ માટે જે ત્રિકમ માર્યો હતો અને એણે જે સપનું જોયું હતું ને, ત્યાં હાલ પૂરતી જે બાઉન્ડ્રી તૈયાર થઈ છે અને એ આ જે ગેટ બન્યો છે ને, એ ગેટની ઉપર આ લખેલું છે, શ્રી જે જે જોગદિયા એજ્યુકેશન, સોરી, શ્રી જે જે જોગદિયા શૈક્ષણિક સંકુલ. તમારી વચ્ચે આ ફોટો એટલા માટે મૂક્યો છે કે જે લોકો દુષ્પ્રચાર કરી રહ્યા હતા ને અને તમને ભરમાવી રહ્યા હતા કે ત્યાં સમાજવાડી બને છે, એજ્યુકેશન હબ નથી બનતું, તો જો આ લોકોને સમાજવાડી જ ત્યાં બનાવવી હોય તો એ જોગદિયા સાહેબનું બોર્ડ ત્યાં મારે જ નહીં, બરાબર? મેં ઘણા એવા નમૂનાઓ જોયા છે કે જે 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 જોગદિયા સાહેબની ભેગા ને ભેગા ફેરા રાખતા હતા, ભેગા ને ભેગા જ્યાં જોઈને આવતા. જોગદિયા સાહેબ વયા ગયા પછી એના પોતાના કાર્યક્રમોમાં જોગદિયા સાહેબના ફોટા નથી દેખાતા કે જોગદિયા સાહેબની વાત નથી થતી. આ ફોટો મેં એટલા માટે જ મૂક્યો છે કે સમાજને ખબર પડે કે અમારી યારે જે વાત થઈ હતી ને અમને જે દુષ્પ્રચાર કરી અને અમારા મગજમાં એવું ઘાલવામાં આવ્યું હતું કે આ સમાજવાડી બને છે ને સમાજવાડી નથી બનતી, શૈક્ષણિક સંકુલ જ બને છે. પણ મોટી તકલીફ એ છે કે જે તાલુકા વાઇઝ આવડા નમૂનાઓ જોગદિયા સાહેબ જીવતા જે ફંડ ભેગા કરી કરી અને પોતાની પાસે પકડીને બેઠા છે ને, એ આપતા નથી. જો એ આપે ને તો આ એજ્યુકેશન હબ આગળ વધે અને તો ત્યાં બિલ્ડિંગ ઊભું થાય. પણ પૈસા આપવા નથી, લોકોને ગેરમાર્ગે દોરવા છે. બધાને એવું કહેવું છે કે ત્યાં સમાજવાડી બને છે, ત્યાં પૈસા ન અપાય, બરાબર? અને જેણે પૈસા આપ્યા છે એ લોકોએ પાછા લઈ લેવા જોઈએ. એવી પણ વાતો સંભળાણી છે કે મારા થકી, એટલે હું નથી કહેતો, લોકો એવું એમ કહે છે કે મારા થકી જે ત્યાં પૈસા દેવામાં આવ્યા છે ને એ પૈસા હું પાછા લેવા જવાનો છું. એટલે એક તો તમારે તમારી પોતાની જ હકાવવી હોય અને ત્યાં તમારી હાલી ન હોય એટલે પછી તમારે વિરોધ કરવાનો. વિરોધ કરવાથી તમારો મેળ ન આવે એટલે તમારે આવા ફતવા કરવાના.
સુધરી જાઓ. સમાજને ભેગો કરવા નીકળ્યા છો, સમાજને ભેગો કરવાની વાતો કરો છો, તો સમાજને ભેગો થવા દ્યો. ને તમારા નહીં તો બીજાના છોકરા ભણશે. અને પૈસા લેવા આવો ત્યારે જરાક જાહેર કરીને આવજો, એટલે અમને ખબર પડે કે કેટલા જણાએ તમારા થકી પૈસા આપ્યા છે ને કેટલા તમે પાછા લેવા આવ્યા છો અને કેવી રીતે તમે લઈને પાછા જાઓ છો. લોકો વચ્ચે અને સમાજ વચ્ચે હું માત્ર એક જ વાત મૂકીશ કે અમરેલી જિલ્લામાં ઘણા એવા આગેવાનો બની બેઠા છે કે જેને માત્ર ને માત્ર પોતાને જ મોટું રહેવું છે, પોતાની નીચે જ લોકો કામ કરે એવું જ ઈચ્છવું છે. એટલે આવા નાલાયકોથી દૂર રહી અને હાલ જે મેં તમને દેખાડ્યું છે એની ઉપર ધ્યાન રાખી અને એ શૈક્ષણિક સંકુલ આગળ વધે મને અને એની અંદર તમારા નહીં તો તમારા સગા સંબંધીઓના કોઈ પણના છોકરાઓ ભણે એવા આશયથી બને એટલી મદદ કરજો અને આવા નાલાયકોની વાતોમાં હવે ન આવતા.